Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના રિલાયન્સ પેટ્રોલ પંપની સામે સ્વચ્છતા કરી સ્વચ્છતા હી સેવા અભિયાનનો ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ પ્રારંભ કરાવ્યો. સ્વચ્છતા સ્વભાવમાં અને સંસ્કારમાં લાવવા અને દેશના ખૂણે ખૂણે આપનું ઘર છે એમ સમજી સ્વચ્છતા રાખવા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ આહવાન કર્યું. રાજ્યભરમાં સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સત્તર સપ્ટેમ્બરથી શરૂ થતા સ્વચ્છતા હી સેવા અભિયાન એકત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. હાલમાં જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો ચાલી રહ્યો છે, ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ આજે માં અંબાના ધામ અંબાજી ગબ્બર તળેટી ખાતે જિલ્લા કક્ષાના સ્વચ્છ અભિયાન કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. ત્યારે ડીસા રિલાયન્સ પેટ્રોલ પંપના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની અધ્યક્ષસ્થાને સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ થયો હતો. સ્વચ્છતા કરી વહીવટી તંત્ર સાથે લોકોને પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાવા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ અપીલ કરી હતી. ઉપસ્થિત તમામે સ્વચ્છતા હી સેવા અભિયાન કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે સ્વચ્છતા અભિયાનનો આ દસમો તબક્કો છે, જેમાં બે તબક્કામાં કામ થવાનું છે. આ વખતે સ્વચ્છતા અભિયાનની થીમ સ્વચ્છતા સ્વભાવમાં અને સંસ્કારમાં લાવવી છે. દેશના ખૂણે ખૂણે આપનું ઘર છે એમ સમજી આપણે સ્વચ્છતા રાખવી પડશે. દરેક વ્યક્તિ સ્વચ્છતાને પોતાની જવાબદારી સમજે અને સ્વચ્છતા અભિગમ કેળવશે તો સ્વચ્છતા અભિયાન સાચા અર્થમાં પરિપૂર્ણ થશે. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં સ્વચ્છતાની જવાબદારી નિભાવતા સફાઈ કર્મીઓ સ્વચ્છતા યોદ્ધા ગણાવી ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ સફાઈ કામગીરીને પણ બિરદાવી હતી. સ્વચ્છતા માટે સઘન આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં કચરો વધુ થાય છે તેવા સ્થાન નક્કી કરે અને આ તમામ પોઈન્ટનું જીઓ ટેગિંગ કરવામાં આવ્યું છે, જે પોઈન્ટ પર લોક ભાગીદારીથી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. આ કામગીરીમાં લોક ભાગીદારી ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિ સ્વચ્છતાને પોતાની સમજે, જિલ્લાના તમામ નાગરિકો તેમાં જોડાય એવી અપીલ સાથે તેમણે સ્વચ્છતાને સ્વભાવમાં અને સંસ્કારમાં લાવવાની વિનંતી સાથે સ્વચ્છતા અભિયાનમાં લોક ભાગીદારીનું આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અને સફાઈ કર્મચારીઓ સ્વચ્છતા હી સેવા અભિયાનમાં જોડાયા હતા. આજથી જ્યારે બનાસકાંઠાના શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન શરૂ થઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક લોકોને પણ આ અભિયાનમાં જોડાવા માટે વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. પોતાના ઘરેથી લઈ ગામની શેરીઓ સુધી સ્વચ્છતા કરી સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવામાં આવશે. જ્યારે આજે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાથમાં ઝાડુ પકડી રોડ રસ્તા પર સાફ સફાઈ કરી ફોટા સેશન પણ કરાવ્યું હતું. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સત્તરમી સપ્ટેમ્બરનો જન્મદિવસ છે. એ પ્રસંગે સત્તર તારીખથી બે તારીખ સુધી આપણે સ્વચ્છતાનો કાર્યક્રમ રાખેલ છે. એ માટે આજે આપણે સત્તર તારીખ આજે શરૂઆત કરી હતી સ્વચ્છતા કાર્યક્રમની. એમાં આપણે ધારાસભ્યશ્રી, સંસદશ્રી, પ્રમુખશ્રી અને નગરપાલિકાના બધા સદસ્યો અને આપણા સફાઈ કર્મચારીઓ જે આજથી શરૂઆત થઈ છે, જે આપણા માઈ ભક્તો અંબાજી માટે જે પગપાળા અહીંથી નીકળ્યા છે અને જે કચરો થયો છે એની સફાઈ આપણે કરવાની છે અને બે ઓક્ટોબરથી આ કાર્યક્રમ સફાઈનો ચાલશે. અને આજના તબક્કે નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસની અમે અને અમારી આખી નગરપાલિકાની ટીમ ખૂબ ખૂબ બધાઈ આપીએ છીએ.